ગુજરાતમાં રાજકીય હિલાચાલ તેજ થઈ છે, તેના પડઘા સુરતમાં પણ પડ્યા છે અને સુરતના સાંસદ મુકેશ દલાલની PM મોદી સાથે મુલાકાત કરવામાં આવી હતી. PM મોદી સાથે સાંસદ ભવનમાં તેમણે મુલાકાત કરી હતી અને PM મોદી સાથે અડધો કલાક સુધી ચર્ચા પણ કરી હતી. સુરતના હાલચાલ સાથે અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં રાજકીય હિલાચલ સાથે સુરતમાં માહોલ જોવા મળ્યો હતો અને સુરતના સાંસદ મુકેશ દલાલે PM મોદી સાથે મુલાકાત કરી હતી. PM મોદી સાથે સાંસદ ભવનમાં તેમણે મુલાકાત કરી. PM મોદી સાથે અડધો કલાક સુધી તેમણે ચર્ચા કરી હતી. સુરતના હાલચાલ સાથે અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી અને સુરતની ખાણી પીણીને પણ યાદ કરવામાં આવી હતી. સુરત માટે મહત્વની ચર્ચા કરવામાં આવી છે. મુલાકાત બાદ સુરતને નવી કંઈક ભેટ મળશે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે.
મેં શુભેચ્છા મુલાકાત માટે વડાપ્રધાન શ્રીનો મેં સમય માંગ્યો હતો અને હું આભારી છું કે પ્રાઇમ મિનિસ્ટર ઓફિસમાંથી મને ફોન આવ્યો અને મને સમય ફાળવવામાં આવ્યો અને તે અનુસાર પાર્લામેન્ટની ઓફિસમાં જ હું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવા ગયો હતો. આ એક માત્ર શુભેચ્છા અને ઔપચારિક મુલાકાત હતી અને ઘણા બધા વિષયો પર રસપ્રદ વાતો થઈ. ઘણા બધા વિષયો પર, રાષ્ટ્રીય મુદ્દાઓ પર પણ ઘણી બધી રસપ્રદ વાતો થઈ અને અંતે મેં સાહેબને થોડી માહિતી આપી કે હું સાહેબ ગુજરાતના સાંસદો અને અન્ય સાંસદો માટે સુરતથી નાસ્તો પણ લઈને જાઉં છું અને આજે પણ ફાફડા અને મોહનથાળનો નાસ્તો લાવેલો છું. એ સાંભળીને સાહેબ ખૂબ ખુશ થઈ ગયા હતા અને ખૂબ હસ્યા હતા અને હું હૃદયપૂર્વક વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો આભાર માનું છું કે એમના અતિવ્યસ્ત શેડ્યુલમાંથી મને થોડો સમય ફાળવ્યો અને આ એક યાદગાર મુલાકાત મારા જીવનની હંમેશા બની રહેશે.
સાહેબ, surat માટે શું ખાસ વાતચીત રહી?
ઘણા બધા વિષયો પર વાત થઈ અને મુલાકાત ખૂબ શુભદાયી રહી.
શું લાગે છે કે સુરતને મોટી કોઈ ભેટ મળવા જઈ રહી છે?
surat માટે ઘણું બધું વડાપ્રધાન સાહેબે કર્યું જ છે અને આગળ પણ કરતા જ રહેશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.